બાળ ગંગાધર તિલકનો જન્મ મહારાષ્ટ્રના કોંકણ પ્રદેશના ચિક્કન ગામમાં 23 જુલાઈ 1856ને થયો હતો. તેમના પિતા ગંગાધર રામચંદ્ર તિલક એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ હતા. તેમના પરિશ્રમના બળ પર શાળાના મેધાવી છાત્રોમાં બાળ ગંગાધર તિલકની ગણના થતી હતી. તે ભણવાની સાથે સાથે નિયમિત રૂપથી વ્યાયામ પણ કરતા હતા, તેથી તેમનું શરીર સ્વસ્થ અને પુષ્ટ હતું. સન 1879માં તેને બીએ અને કાયદોની પરીક્ષા ઉત્તીર્ણ કરી. પરિવારવાળા અને તેમના મિત્ર સંબંધી આ આશા કરી રહ્યા હતા કે તિલક વકીલાત કરી ધન કમાવશે અને વંશનું ગૌરવ વધારશે, પરંતુ તિલકે શરૂઆતથી જ જનતાની સેવાનો વ્રત ધારણ કરી લીધું હતું. પરીક્ષા ઉત્તીર્ણ કર્યા પછી તેને તેમની સેવાઓ પૂર્ણ રૂપથી એક શિક્ષણ સંસ્થાના નિર્માણને આપી દીધી. સન 1880માં ન્યૂ ઇંગ્લિશ શાળા અને થોડા વર્ષ પછી ફર્ગ્યુસન કોલેજની સ્થાપના કરી. તે હિન્દુસ્તાનના એક મુખ્ય નેતા, સમાજ સુધારક અને સ્વાતંત્ર્ય સેનાની હતા. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના પહેલા લોકપ્રિય નેતા હતા. તેને સૌથી પહેલા બ્રિટિશ રાજના સમયે પૂર્ણ સ્વરાજની માંગ કરી હતી. તિલકનું આ કથન કે સ્વરાજ મારું જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને લઈને રહીશ, ખૂબ પ્રસિદ્ધ થયું. લોકો તેને આદરથી લોકમાન્ય નામથી પોકારીને સન્માનિત કરતા હતા. તેને હિન્દુ રાષ્ટ્રવાદનો પિતા કહેવાય છે. લોકમાન્ય તિલકે જનજાગૃતિનો કાર્યક્રમ પૂરા કરવા માટે મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવ અને શિવાજી ઉત્સવ અઠવાડિયું ઉજવવાનું શરૂ કર્યું. આ તહેવારના માધ્યમથી જનતામાં દેશપ્રેમ અને અંગ્રેજોના અન્યાયના વિરોધમાં સંઘર્ષનો સાહસ ભરાયો. તિલકના ક્રાંતિકારી પગલાંથી અંગ્રેજ ખળભળાવી ગયા અને તેના પર રાષ્ટ્રદ્રોહનો કેસ ચલાવીને 6 વર્ષ માટે દેશ નિકાળોનો દંડ આપ્યો અને બર્માની માંડલે જેલ મોકલી દેવામાં આવ્યા. આ સમયે તિલકે ગીતાનો અભ્યાસ કર્યો અને ગીતાના રહસ્ય નામનું ભાષ્ય પણ લખ્યું. તિલકના જેલથી છૂટ્યા પછી જ્યારે ગીતાનું રહસ્ય પ્રકાશિત થયું તો તેમનો પ્રચાર પ્રસાર આંધી તુફાનની રીતે વધ્યું અને જનમાનસ તેનાથી વધારે આંદોલિત થયું. તિલકે મરાઠીમાં મરાઠા દર્પણ અને કેસરી નામથી બે દૈનિક સમાચાર પત્ર પણ શરૂ કર્યા, જે જનતામાં ખૂબ જ લોકપ્રિય થયા, જેમાં તિલકે અંગ્રેજી શાસનની ક્રૂરતા અને ભારતીય સંસ્કૃતિના પ્રત્યે હીન ભાવનાની ખૂબ આલોચના કરી. તેને બ્રિટિશ સરકારને ભારતીયને તરત પૂર્ણ સ્વરાજ આપવાની માંગ કરી, જેના ફળ સ્વરૂપ અને કેસમાં છાપનાર તેમના લેખોના કારણે તેને ઘણીવાર જેલ પણ મોકલવામાં આવ્યા. તિલક તેમના ક્રાંતિકારી વિચારો માટે પણ ઓળખાતા હતા. એવા ભારતના વીર સ્વતંત્ર સેનાનીનું નિધન 1 ઓગસ્ટ 1920ના મુંબઈમાં થયું હતું.